ઓમ શ્રી ગણેશાય નમઃ. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, આવે ભક્તોની વણઝાર કૈલાસમાં, હર હર મહાદેવજી. શંકર સમરથ તારા ગુણલા સુગાઈએ, ભક્તિની ગંગામાં રોજ ઉઠી નાઈએ. વરસાવો કરુણાની ધાર કૈલાસમાં, હર હર મહાદેવજી. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. ઉમાપતિ મહાદેવ કી જય. વિકરેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દધિયાદિકં મોહવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. દર્શક મિત્રો, ચાલો આપણે શિવ જ્ઞાન ગંગાની અંદર સ્નાન અને પાન કરવા માટે જઈએ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસતવં મમ જીવાગ્રે હરિહર નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની કથા સંભળાવી રહ્યા છે. સૂતજી કહેવા લાગ્યા કે હે મહામુનિઓ, બ્રહ્માજીનું વચન સાંભળી નારદજી પૂછવા લાગ્યા છે કે શંકર કૈલાસમાં ક્યારે ગયા? વળી કુબેરની સાથે એમની મિત્રતા ક્યારે થઈ? શિવજીએ ત્યાં શું કર્યું? તે બધી કથા મને જણાવો. બ્રહ્માજીએ કુબેરની વાત કરતા કહ્યું કે હે નારદ, સાંભળ, હું તને સુંદર મજાની એક કથા સંભળાવું છું. જૂના સમયની અંદર કામ્પિલ્ય નામનું નગર હતું. એ નગરની અંદર યજ્ઞદત્ત નામે એક અગ્નિહોત્રી બ્રાહ્મણ રહેતો હતો, જે યજ્ઞ વિદ્યામાં અત્યંત કુશળ, વેદ અને વેદાંતને જાણવાવાળા, ચંદ્ર જેવી શીતળ પ્રકૃતિવાળા દીક્ષિત બ્રાહ્મણ રહેતા હતા. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. નારદ, તેને એક ગુણનિધિ નામનો એક દીકરો હતો. પૂર્વજન્મના કર્મ સંગત એને બુરી લાગી, જીવન એનું ખરાબ થઈ ગયું છે. ધીરે ધીરે અધ્યયન છોડી રાત દિવસ જુગાર રમવા લાગ્યો છે. પિતાજી એને કહે કે ચાલ આપણે શ્લોકો ભણીએ, આપણે વેદોનો અભ્યાસ કરીએ. ત્યારે છોકરો કાંઈક ને કાંઈક બહાનું બતાવી અને ચાલ્યો જાય છે. આમ દિવસો જવા લાગ્યા. બ્રાહ્મણે પોતાના દીકરા વિશે બ્રાહ્મણીને પૂછ્યું કે આ દીકરાનું શું થશે, મારું કેવું માનતો નથી. ત્યારે બ્રાહ્મણી કહેવા લાગી, ત્યાં શા માટે ચિંતા કરો છો? આજ નહીં તો કાલે એને આપણી વિદ્યા શીખવી તો પડશે જ ને. પુત્ર કંઈક દુષ્કર્મ કરી આવે ને તો મા એને ઢાંકી દે છે. પતિની સામે ખોટું બોલ્યા કરતી. માતાએ પુત્રને આ ખરાબ ધંધા છોડી દેવા માટે ઘણો સમજાવ્યો. બેટા, તારા પિતાજીનું કર્મ કેવું છે જો તો ખરી, જગતમાં એનું સમાજની અંદર કેટલું એનું માન છે, લોકો એમની પૂજા કરે છે, નમસ્કાર કરે છે, અને તું આવા કર્મ કરે એ કેમ ચાલે? બેટા, તું સમજી જા. માતાની વાત ગણકારી નહીં હો. એક દિવસ બ્રહ્મદત્તે એક જુગારીના હાથમાં પોતાની વીંટી જોઈ લીધી. તેણે તે જુગારીને ધમકાવી અને તે વીંટી બાબતે એને પૂછવા માંડ્યું કે આ વીંટી તારા હાથમાં ક્યાંથી આવી ગઈ?
પછી જાણવા મળ્યું કે તમારા દીકરાને જઈને પૂછજો ને, તમારો દીકરો જુગારમાં હારી ગયો છે મારી સાથે. અરે આ તો વીંટી જ છે, પણ ઘણા બધા રત્નો, ઘણા બધા વસ્ત્રો, ધન તેમજ વાસણો પણ હારી ગયો છે. આ વાત જ્યાં બ્રાહ્મણે સાંભળીને ત્યાં એને ધ્રુસકો લાગ્યો છે, ઘણું દુઃખી થઈ ગયો છે. તેણે ઘેર આવી બ્રાહ્મણીને વીંટી તેમજ પોતાના પુત્રની વિશે પૂછવા માંડ્યું છે. ત્યારે બ્રાહ્મણીએ બ્રાહ્મણને ખોટા ખોટા ઉત્તર આપવા લાગી. તેથી બ્રાહ્મણ વધારે ક્રોધાયમાન થઈ ગયો અને કહેવા લાગ્યું કે આજે મારી આંખો ખુલી ગઈ છે, આજથી તારો હું ત્યાગ કરું છું, હું બીજા લગ્ન કરીશ, મારું દીક્ષિત કાર્ય ગતિશીલ બનાવીશ, વળી એમ માનીશ કે મારે કોઈ દીકરો જ હતો નહીં. આમ કહી તે પગ પછાડતો બ્રાહ્મણ ચાલ્યો ગયો છે. થોડી વાર બાદ ગુણનિધિ ઘરે આવ્યો. માતાએ એને બધી વાત કરી એટલે નાસી પાસ થયેલો દીકરો પણ ગુસ્સામાં ઘર છોડીને ચાલી નીકળ્યો છે. નગર બહાર નીકળતા તેને થયું કે હવે એ વગર પૈસે શું કરું, આ જંગલમાં મારું કોણ છે? હું ઘર છોડીને નીકળી તો ગયો છું. ઘરે હતો તો મા મને સમયસર ચા પાણી નાસ્તો જમવાનું આપતી. હું ગમે એવા કર્મ કરીને આવતો પણ મા મને મીઠા શબ્દોથી મને બેસાડતી અને ખવડાવતી. પણ હું તો ઘર છોડીને નીકળી ગયો, આ જંગલમાં આવી ગયો, હવે શું થશે મારું? નિરાશ થઈ ગયો છે, ચાલવા લાગ્યો. ઘણું ચાલતા ચાલતા એ ઘટાદાર વડલાના ઝાડની નીચે આવીને બેઠો છે. તે દિવસે શિવરાત્રિ હતી, સાંજ પડવા આવી હતી. આજુબાજુ જોવા લાગ્યો તો તેની નજરે એક શિવ ભક્ત કુટુંબ શિવ પૂજાની સામગ્રી લઈ અને મહાદેવજીના મંદિર તરફ જતા હતા. આવું બધું એણે જોયું. ગુણનિધિ ક્ષણેક વાર રોકાઈ ગયો અને પછી તેમની પાછળ પાછળ ગયો છે મંદિરે. શિવભક્ત કુટુંબે મંદિરમાં આવી શિવજીનું વિધિપૂર્વક પૂજન કરવા માંડ્યું છે. તેમણે ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ.
શિવજીની પૂજા કરે છે વિધિ સહિત, શિવજીની આરાધના કરે છે ભક્તો. શિવ આદ શંભો સ્વરૂપ મુનિવર ચંદ્રશીસ જટાધર, શ્રી રુંડમાલ વિશાલ લોચન વાહનમ મૃગભૂષણમ. શિવ વ્યાઘ્ર ચર્મ ત્રિશૂલ ડમરુ અંગભસ્મ શિવલેપનમ, નીલકંઠ હિમાલય જલધર વિશ્વનાથ વિશ્વેશ્વરમ. વંદે લોચન નંદિવાહન શેષભૂષણભૂષિતમ. શિવ આદ શંભો સ્વરૂપ મુનિવર ચંદ્રશીસ જટાધર. ઓ શંભો ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા બધાના કામ. એતલાવી હસાવ તું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો ભોલે કરજો અમને માફ. મહાદેવજીના મંદિરે પહોંચી ગયો છે. ત્યાં તો ભક્તજનો ભગવાનની પૂજા આરાધના કરતા હતા. પછી તો રાત્રે બહુ મોડું થઈ ગયું, એટલે શિવજીના શિવાલયની પાસે, એની શિવલિંગની પાસે એક દીપ બળી રહ્યો હતો. તે થોડું ઝાંખું હતું. આ શિવ મંદિરના દરવાજામાં બારણાની તિરાડમાં ઊભો ઊભો એણે શિવજીનું પૂજન થતું જોયું, શિવજીની આરાધના સાંભળી. શિવભક્ત કુટુંબે મંદિરમાં આવી શિવજીનું વિધિપૂર્વક પૂજન કર્યું. તેમણે સર્વે ઉપવાસ કર્યો હતો. તેમણે મંદિરમાં નૈવેદ્યમાં પકવાન ધરાવેલું. તેની સુગંધથી ગુણનિધિનું મન લલચાવા લાગ્યું છે, કારણ કે અજાણતા પણ આનાથી ઉપવાસ થઈ ગયો છે, કારણ કે ખાવા મળ્યું નહીં. શિવરાત્રિનો પવિત્ર દિવસ.
વિચાર કર્યો કે બધા સૂઈ જશે ને એટલે મહાદેવજીની પાસે જે કંઈ જે ધરાવેલું છે ને એ લઈને હું ખાઈ જઈશ, હું ગ્રહણ કરી લઈશ. પૂજા, આરતી, નૃત્ય, ગાન બધું પત્યા બાદ બધા સૂઈ ગયા છે. ગુણનિધિ મંદિરના દ્વારમાં પ્રવેશ્યો. દીવાની વાટ ધીમી થવા આવી હતી. આછા ઉજાસમાં તેને બરાબર દેખાતું ન હતું, તેથી તેણે પોતાના વસ્ત્રમાંથી એક લીરો કાઢ્યો, ફાડ્યો છે, એની દિવેટ બનાવી છે, પ્રગટાવી. તેથી ઉજાસ વધારે થયો. પછી તો ભૂખ બહુ લાગી હતી એટલે બે હાથે પકવાનને ખાવા લાગ્યો છે. પેટ ભરાઈ ગયું એટલે એને થયું કે હવે હું જાતો રહું. જ્યાં ભાગવા જાય છે ત્યાં તો તેનો પગ એક જણને અથડાઈ ગયો અને બાજુમાં જે સૂતેલો હતો વ્યક્તિ તે તરત જાગી ગયો અને બૂમો પાડવા લાગ્યો કે જાગો જાગો, મંદિરના રક્ષક, હા, કોઈ ચોર આવ્યો છે, ચોર આવ્યો છે. બધા ભેગા થઈ ગયા અને મંદિરના રક્ષકોએ ગુણનિધિને ખૂબ માર્યો છે. એવો માર માર્યો કે એના શરીરમાંથી જીવ નીકળવાની તૈયારી થઈ ગઈ છે. જીવને લેવા માટે યમરાજાના દૂતો આવ્યા છે. તે જ સમયે કૈલાસમાંથી દિવ્ય વિમાન ઘરર ઘરર કરતું આવ્યું છે અને એમાં શિવજીના પાર્ષદો બેઠેલા ઉતરીને બહાર આવ્યા. તેમણે ગુણનિધિના જીવને યમરાજાના દૂતોને કહ્યું કે તમે આ જીવને છોડી દો, તમે એના ગળામાંથી પાસો ખેંચી લો, એને મુક્ત કરો. ત્યારે યમરાજાના દૂતો કહેવા લાગ્યા કે હે શિવગણો, આ તો દુષ્ટાત્મા છે. બ્રાહ્મણના ઘરે એણે જન્મ લીધો પણ એણે બ્રાહ્મણ જેવું કંઈ કર્મ કર્યું નથી, વળી મા બાપને ઘેરે એણે સુખી કર્યા નથી. તેણે શિવ મંદિરમાં પ્રવેશ કરી અને શિવ નિર્માલ્ય ઓળંગ્યું હતું. આમ છતાં તેને તમે મુક્ત કરવાનું કેમ કહો છો? ત્યારે શિવજીના પાર્ષદો કહેવા લાગ્યા, આણે મંદિરમાં રાત્રે દીવામાં નવી દિવેટ મૂકી અને ઉજાસને વધુ પ્રગટાવ્યું છે, તે શિવલિંગને વધુ પ્રકાશમાન બનાવ્યું છે. વળી પૂજન ક્રિયા વખતે તેણે શિવજીના નામો સાંભળ્યા છે, એણે શિવજીનું પૂજન થતું જોયું છે. આપણા શાસ્ત્રોની અંદર, પુરાણોની અંદર કહ્યું છે, લખ્યું છે કે ભગવાનની પૂજા થતી હોય ને આપણે જો ત્યાં બેસીને શાંતિથી જોઈએ ને તો પણ પૂજા કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભક્ત કુટુંબે ભોજન કર્યા બાદ એણે ભોજન કર્યું છે. આમ તેની સૂક્ષ્મ ભક્તિના પરિણામે, એના આ પુણ્યના પ્રતાપે આ જીવ કૈલાસનો અધિકારી બની ગયો છે. તેના પાપો બળીને ભસ્મ થઈ ગયા છે. માટે અમે એને શિવ લોકની અંદર કૈલાસમાં લઈ જઈશું. યમરાજાના દૂતોથી એ જીવાત્માને મુક્ત કરાયો. શિવજીએ એને બીજો જન્મ આપ્યો છે. એનો બીજો જન્મ થયો છે કલિંગ દેશનો રાજા. આમ કહી શિવ પાર્ષદો તેને વિમાનમાં બેસાડી પોતાની સાથે લઈ ગયા. બીજે જન્મે ગુણનિધિ કલિંગ દેશના રાજા અરંદમ નામનો પુત્ર થયો છે. તેનું નામ દમ પાડ્યું છે. તે નાનપણથી જ શિવજીનો પરમ ભક્ત છે. ડોંગરે બાપા કહેતા હો કે તમે રસોઈ બનાવો ને બહેનો, ત્યારે રસોઈ બનાવતા બનાવતા તમે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય સ્વામિનારાયણ, હરયે નમઃ આવું બોલતા હશો ને, તો તમે જે કંઈ રસોઈ બનાવો છો એ પ્રસાદ મહાપ્રસાદ બની જશે. અને એ જે કાંઈ ખાશે જે કોઈ, એને પુણ્યનો, એ પુણ્યનો એને ભંડાર થઈ જશે, એને મળશે, એનું કલ્યાણ થઈ જશે. જો શિવજીનો એને પ્રસાદ ખાધો, એના પુણ્યના પ્રતાપે બીજા જન્મમાં એ રાજાનો દીકરો બની ગયો છે. આ બાજુ રાજગાદી ઉપર આવતા શિવજીનો પ્રચાર કરવા માટે એણે મોટા મોટા શિવ મંદિરો બનાવ્યા છે. રાજ્યના તમામ શિવ મંદિરોમાં દીવાઓ અખંડ પ્રજ્વલિત રાખવા માંડ્યો છે. આ સગળું ખર્ચ રાજ્યના શિરે રહેશે. જ્યારે રાજા મૃત્યુ પામ્યો ત્યારે રત્નોના દીવાઓ જ્યાં બળતા હતા તે અલકાપુરીનો રાજા કુબેર બની ગયો છે. બ્રહ્માજી કે હે નારદ, એનો ત્રીજો જન્મ ગુણનિધિ આજે કુબેર થયો છે. તેણે અતિ કઠણ તપશ્ચર્યા કરી છે. કાશી નગરીમાં ગયો છે. તેણે ચિત્તરૂપી દીવા પ્રગટાવી અનન્ય ભક્તિથી ધ્યાનનો આરંભ કર્યો છે. વળી તેણે તે જગ્યા પવિત્ર કરી શિવલિંગ સ્થાપી તેની શ્રદ્ધાને ભાવથી પૂજા કરવા માંડી છે. તપને કારણે તેનું શરીર એકદમ દુબળું બની ગયું છે, છતાં તેણે તપ છોડ્યું નહીં હો.
તેના પ્રગાઢ તપથી પ્રસન્ન થયા છે શિવજી. આજે પાર્વતીજીની સાથે એમની સામે આવીને ઊભા રહી ગયા છે. મહાદેવજી કહેવા લાગ્યા કે હે ભક્ત, તારા તપથી હું આજે બહુ પ્રસન્ન થઈ ગયો છું, માટે તું મારી પાસે વરદાન માંગ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. કુબેરે આંખો ખોલી. ભગવાન સામે આવ્યા એટલે આંખો ખોલી છે. ભગવાન જ્યાં સુધી સામે ન આવે ત્યાં સુધી આંખ બંધ કરીને ધ્યાન કરવું પડે. આપણે બધા મંદિરે જઈએ, મહાદેવજીના આંખ બંધ કરીને ભોળાનાથનું ધ્યાન કરીએ છીએ, કારણ કે જે મંદિરમાં છે એ જ ભોળો આપણા હૃદયની અંદર બિરાજમાન છે. કુબેરે આંખો ખોલી, ભગવાનનું તેજ સહન ન થયું, તે આંખો ખોલી શક્યો નહીં. તેથી ભગવાન શિવજીએ તેને સ્પર્શ કર્યો છે, એટલે કુબેરે આંખો ખોલી ભગવાન ચંદ્રશેખરને પ્રેમ અને શ્રદ્ધાથી પ્રણામ કર્યા છે. હું તો એકલ પંથી પ્રવાસી, છતાં આત્મ કેમ ઉદાસી. થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવ આપો. ભગવાનને પ્રણામ કર્યા છે. પછી તો પ્રભુને નમી પડ્યો છે. ભગવાન શિવજીએ તેને વરદાન આપ્યું, તું તપનો ધનનો ભંડારી બનીશ. દેવોની પાસે જ્યારે ધન ખૂટી જશે ને ત્યારે તારી પાસે આવશે. ઋષિ મુનિઓ મનુષ્યો દેવો બધા તારી પાસે આવશે. બધું ધન તારા ખજાનાની અંદર હશે. તું ખજાનાનો અધિપતિ બની જઈશ. જ્યાં મારા તને આશીર્વાદ છે. તું યક્ષોનો મહાન રાજા બની જઈશ. તારી અપાર અમાપ પ્રીતિમાં વધારો કરવા તારી અલકાનગરીની બાજુમાં જ હું આવીને વાસ કરીશ. તેથી આજે પ્રભુ સદાશિવનું સ્થાન કૈલાસ એ અલકાપુરીની નજીકમાં જ રહેલું છે. પ્રભુ સદાશિવે કૈલાસ ઉપર નિવાસ કરવાનો વિચાર કર્યો. તેથી તેમણે પોતાનું ડમરું વગાડ્યું અને ડમરુના નાદથી વિષ્ણુ અને તમામ દેવો ત્યાં આગળ આવ્યા છે. શિવજીએ ડમરું હા, સર્વ દેવતાઓ ડમરૂનો અવાજ સાંભળી અને ત્યાં આગળ આવ્યા છે. શાસ્ત્રો પણ મૂર્તિમાન સ્વરૂપ બની ગયા છે. અસુરો અને દાનવો તથા શંકરના અનેક ગણા ગુણાદીપો પણ ત્યાં આગળ આવ્યા છે. બધાએ શિવજીની સ્તુતિ વંદના કરી છે. હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી, જય જય ભોળા શંભુ તમારી ધૂન લાગી. હર હર મહાદેવ શંભુ કાશી વિશ્વનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે, કાશી અમરનાથ ગંગે, હર હર મહાદેવ શંભુ કાશી વિશ્વનાથ ગંગે. સર્વ દેવતાઓએ મળી અને શિવજીની સ્તુતિ વંદના કરી છે. શિવજીએ કૈલાસ ઉપર પોતાનું કાયમી સ્થાન રહેવા માટેનું જણાવ્યું, હું અહીંયા સદાને માટે રહીશ. તમારે બધાને ક્યાંય મન મળવું હોય ને તો બધા અહીંયા આવજો. બધા ત્યાં આવી પહોંચ્યા. બધાએ શિવજીની વિધિપૂર્વક પૂજા કરી છે. અસતગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે, સુરતરુવર શાખા લેખિની પત્રમુર્વી, લિખતિ યદિ ગ્રહિતવા શારદા સર્વકાલમ, તદપિ તવ ગુણાનામીશ પરમ ન યાતિ. બધાએ શિવજીની વિધિપૂર્વક પૂજા કરી. વિશ્વકર્મા ભગવાને કૈલાસ શિખર ઉપર તૈયાર કરેલા સુંદર આવાસની અંદર ભગવાન શિવજી પાર્વતીજીની સાથે આરૂઢ થયા છે. એ વખતે મોટો ઉત્સવ થયો છે. ઢોલ નગારા શરણાઈઓ બધું વાગવા લાગ્યું છે. આનંદ આનંદ વર્તાઈ રહ્યો છે. ઉમાપતિ મહાદેવ કી જય, સદાશિવ ભગવાન કી જય. આવી રીતે બધા જય જયકાર કરવા લાગ્યા છે. આ બાજુ બ્રહ્માજી નારદજીને કહેવા લાગ્યા કે હે નારદ, ગુણનિધિ જેવા અધમનો પ્રભુ શિવજીએ ઉદ્ધાર કર્યો છે. માટે હે મુમુક્ષજનો, જો મુક્તિ મેળવવી હોય, જીવનની અંદર કાંઈક પ્રાપ્ત કરવું હોય તો ભોળાનાથને શરણે જવું હો. ભોળાનાથ બહુ દયાળુ છે. ક્યારેય પ્રભુને ભૂલવા નહીં. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હરિરસ પીવા શિવરસ પીવા આવે તેને સાથે લેતા આવજો. ઉમાપતિ મહાદેવ કી જય. આજ કી આનંદ કી જય.